એ તમે જાગો જાગો જાગો, મારા કિશન કનૈયા જાગો. અને હુર હુર અને હુર હુર.
હે આજે ભવાની માં તારા મારી મહાવડી રે. માતા લાખો તને ભાઈ, માતા લાખો તને. આજે ભવાની માં તારા મારી મહાવડી રે. હે આજે ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે. એ નમન કરે વારવાર, નમન કરે વારવાર. આજે ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે. આજે સિંહના શિકાર પ્રથમ હાથે કરે રે. એ હાથ બાંધે હાથો હાથ, હાથ બાંધે હાથો હાથ. આજે સિંહના શિકાર પ્રથમ હાથે કરે રે. આજે મારું રે પિંગલ ગઢ ડોલે નબરે. એ આજે કઈ કઈ નગરી નો તો રાહત વીરે. એ સૂર્ય હોય મારું નામ, સૂર્ય હોય મારું નામ. આજે કઈ કઈ નગરી નો તો રાહત વીરે. હે આજે પિંગલ ગઢ નો તો રાહત વીરે. હે પ્રથમ હોય મારું નામ, પ્રથમ હોય મારું નામ. આજે પિંગલ ગઢ નો તો રાહત વીરે. હે આજે પ્રધાન બોલાયા ફતવ્યા હવિયા રે. હે આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે પ્રધાન બોલાવે ફતવ્યા હવિયા રે. અરે પ્રધાન, અત્યારે બોલાવવાનું કારણ?
ઘડીક રહ્યો, માવો ખાઈ લઉં. હું અત્યારે બોલાવવાનું કારણ ક્યાં હું દાદા આપી ગયા આમ જોવા ખરા. હું એટલો ઠેકો હું કોઈ ના આપતો. બોલો, પોકરણ ઘરથી ગોરદેવ આવ્યા, બાપુને જેમ આવે એમ બોલો. હું મારી સામું જોવો, પપ્પાને કામ પડ્યા, મન ના પડ્યા. હાલો પપ્પા કઈ
અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
લ્યો પપ્પા, ભાઈ આવ્યો જો.
કુંવર હે, એમ નો મરાય. હા, એમ મરાય, એમ નો મરાય. હા બસ જો આમ બસ રેડી, હવે રેડી, વેરી ગુડ. ઇનામ આપવાનું હવે બસ લ્યો, હવે નહીં ભલા મરી
અરે હા, રાજમાં બોલાવવાનું એટલું જ કારણ છે કે પોકરણ ગઢથી ગોરદેવ ટકોરની શ્રીફળ તમારે ઝીલવાનું છે.
અરે નહીં નહીં પિતાશ્રી, આપણે આના અદન હાર્યા વીસ વીસ વર્ષ વેચાવ્યા છીએ, એટલું નહીં બાવીસ વર્ષ ના બોલાશે, માટે આ કદાપી નહીં સ્વીકારાય.
અરે હા કુંવર, એ રાજને ખાતર ટકોર શ્રીફળ તમારે ઝીલવું પડશે.
જીલી લેના મારો ભાઈ. આ પૂછ અમુક ને પૂછ, હજુ કોઈનો વારો ના આવ્યો, હજુ મારો જ નથી આવ્યો. જીલી લ્યો.
અરે પ્રધાનજી,
હા જી,
આ કુંવર
તો તમને હું નરસ નુડિયો લાગે છે?
એટલે આ બાપુનો કુંવર,
તો બાપુ મારે ક્યાં હે?
મને ન ખબર હોય, મારે પૂછ્યું, કારણ કે અમારે અમારે દીકરી દેવાની છે.
બાપુ નો જ છે ને કુંવર. તો તમારે શું દીપડો દેવો હે? અમારે દીકરો જ દેવાનો કે દીપડો નથી દેવાનો?
હે પ્રધાનજી, સાચીમાં હાથ થોડો કામ વાંકો રાખે
હા, ઈ ઈ થોડોક એમ થઈ ગયો હે.
હે,
હમણાં હમણાં મેં મોટરસાઇકલમાં થોડા કામ પાડ્યા હતા ને એટલે.
એવું હે? હા, રોઈ તો બધું ઠીક છે.
હા
હે પ્રધાનજી, આ શું?
હા, શું હે,
મને ન ખબર, તો છે એટલે કીધું. જો
શું લાગે?
એટલે મને ન તમે જોઈ લો ને, તમને તમે ઈ ઈ દેખાય જો ઠીક.
મને કઈ દેખાતું નથી, નંબર આવી ગયા, કાંઈ છે નહીં. લ્યો ને કાઢી લો, આપણે કેવું નથી.
આ કાઢ લો, કાઢ લીધો.
હાલો કાઢી લીધો. હા
સારું કહી દો તમારા મહારાજને કુંવર ગમી ગયા.
જો ગાંડાવ, તમે ગમી ગયા. હા, એમે કોઈને ગમતા જ નથી. હે ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
અરે બોલ પ્રધાન.
આ ગોરદાદા દીકો ગમી ગયો.
અરે હા પ્રધાન, તો ગોરદેવને કહેજો કે લીલુડા નાળિયેર ઝીલાવે.
હા હા, હેલો ગોરદાદા, લીલુડા નાળિયેર ઝીલાઈ ગયો.
હા, લઈ લો તલવાર.
હું લઈ લઉં.
હા,
હાલો લઈ લીધી.
જમણો પગનો મોજો કાઢીને હુંગાડતો હતો. મને નહીં, સાઈડમાં ઉતારો, થાળી ચાલો, બે હાથ ભેગા કરો. વિઘ્ન કાર્ય સર્વ બ્રહ્મા વિષ્ણુ મહાવતી પ્રભુતુ. એવા લીલુડા હે નાલિયાના પરતાપ તમે રે જીલો. અને જીલાવે બોલ દેવ જોને આજ વીરા મારા.
આજ લીલોડા નાળિયારા પરતાપ તમે રે જીલો. આઈ આજ આવા પોકળા ગઢથી રે નાળિયોર આવી રે. એ મોકલ્યા અજમલ દેવારા એ વીરા મારા, આજ લીલોડા નાળિયારા પરતાપ તમે રે જીલો. એ રાખ્યા દેવના માન વીરા મારા, આજ લીલોડા નાળિયારા પરતાપ તમે રે જીલો.
એ સોનેરી નાળિયર જીલો કુંવર મારા, સોનેરી નાળિયર જીલો રે. તારા પિતાજી લાવે એમ જીલો કુંવર મારા, પિતાજી લાવે એમ જીલો રે. એ તારા પિતાને હરખનો માય લડકવાયા, પિતાને હરખનો માય રે. એ તારા પિતાના માન તમે રાખ્યા લાડકવાયા, પિતાના માન તમે રાખ્યા રે.
એ સોનેરી નાળિયેર ઝીલો વીરા સોનેરી નાળિયેર જીલો રે. એ પ્રધાન જીલાવે એમ જીલો વીરા મારા, પ્રધાન જીલાવે એમ જીલો રે. આવા પ્રધાન ને હરખનો માયો વીરા મારા, પ્રધાન ને હરખનો માયો રે. આવા પ્રધાન ના માન તમે રાખ્યા વીરા મારા, પ્રધાન ના માન તમે રાખ્યા રે.
હાલ હાલો, હવે કહી દો તમારા ને કે નાળિયેર જીલાઈ દીધા.
અરે હા ગોરદેવ, સાથો સાથ મુહૂર્ત પણ જોતા જાઓ.
હા, જોવા પડશે. આલી આવા પેલા રે જુગના રે પાના ફેરાવે રે, એ જોતા આવા લગન ના મુરા. આજ પેલા રે પાના રે પાણી ફેરાવે રે. આજ આવા પેલા રે પાને રે પાંડ બેસિયા રે. એ નથી આવતા રે લગન મોરા. આજ પેલા રે પાને રે પજગ બેસિયા રે. આજ આવા જીજા રે પાના રે પાને રાવે રે. આજે બીજા પાને રે વીછીડીઓ બેસીયો રે.
અરે ગોરદેવ, તો ત્રીજા પણ પાના ફેરવો.
આજે ત્રીજા રે યુગલા રે બાલા ફેરવે રે. એ લગન આયા ઓને આવા લગન આયા હાજમને હોમવા. આજ ત્રીજા રે પાને રે લગન આવ્યા રે. પ્રધાનજી, તમારા મહારાજને કહો ત્રીજા યુગની અંદર પાના જોયા, લગ્ન મુહૂર્ત આવી ગયા, સાતમ ને રૂડા સોમવાર છે.
અરે હા ગોરદેવ, તો સાથો સાથ કંકોત્રા પણ લખતા જાઓ.
કેસર સાટી આજ લખ વી કંકોતરી. એ લખવી લખવી રૂડા ધોળા જેવા ધામે ગણપતિ દેવને નો તારવા. હે દાદા તમે આવો તો મંડપ મારો શોભશે. હે આવજો આવજો રૂડા તે હોમવારે વારે ધુમા પેલા આવજો. એ કેસર સાટી લખવી કંકોતરે. એ લખવી લખવી રૂડા માજેલ જેવા ધામે ખોડિયાર માને તો તરવા.
એ અમારી મારા આવજો તો મંડપ મારો શોભા છે. એ આવજો આવજો રૂડા હાજમ રે હોમવારે વારે ધૂણા પેલા આવજો. માનવડે કઈ ઓલાના રૂડા તમારે રૂપા કેરી બોલિયો. એ માનવડામાં ઈયા રાજા હોય રે કુંવરનો માનવ રોપિયો. માનવડામાં અરે પિતા પટિયારી હોય રે પ્રતાપનો માનવ રોપિયો. પરથમથી ગણેશ બેસારો રે મારા ગણેશે કુદાળા. અરે ગણેશે કુદાળા રૂડી ફાંગે રૂપાળા. અરે તેત્રીસ કરોડ દેવતા છી માને આયા. અરે હરખા મારે ગોવાળીઓ ના માન રે જી મારા ગણેશે કુદાળા, ગણેશે કુદાળા. અરે પ્રધાનજી, તમારા મહારાજને કહો કે ગોરદેવ તમામ વિધિ કરી અને હવે જવાની રજા માંગે છે.
બાપુ, ગોરદેવ અહીંયા જવાની રજા માગે હે.
અરે પ્રધાનજી, રાજમાંથી ગોદેવને સારી દક્ષિણા આપી અને વિદાય આપો.
કા દક્ષિણા લાવો.
નીકળો હાલો, રાજમાં લઈ જજો હમણે.
એવું એવા હરખના ભરેલા પંડિત આલિયા રે,
હા.
હે આયા પોકરણ ગઢની માઈ રે, એવા હરખના ભરેલા પલિત આલિયા રે.